નમસ્કાર સર કોડાફોન કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે હું આપની શું સેવા કરી શકું સર ટાઈટ બહુ છે ગોદરૂ ઓઢાલી જા અરે સર એમ નહીં તમારા મોબાઈલમાં શું તકલીફ છે એ ક્યું સાહેબ યુટ્યુબ માં સકાયડું ફરે છે કાઈ આવતું નથી સાહેબ ઉપર જુઓ ટાવર છે ના સાહેબ ઉપર પંખો છે એ ફરતો નથી હમું કરાવવો પડે એમ છે પણ ચ્યાડે છે ને એટલે આપણે કાઈ કરાવવું નથી તકલીફ નથી કાઈ પછી કરાવી લેવું અરે સાહેબ મોબાઈલ માં ઉપર ટાવર હોય હે ટાવર હોય તો મરી ગયા મોબાઈલ વાળા એ કાઢી લીધું સાહેબ મોબાઈલ લીધો ને ટાવર ન દીધો એલા ભેંસના મોટા ભાઈ મોબાઈલ માં ઉપર જો ત્યાં શું છે ત્યાં તો સાત આઠ વિંધા છે સાહેબ

ગમે એવો મજબૂરી હોય કોઈને આવી નોકરી નોકરી આવે બસ